જોગાનો જોગ આ જ સમયે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ આવી રહી છે, તેવા સંદર્ભમાં સમગ્ર એ મણિપુરથી શરૂ કરીને આવી રહેલા રાહુલજી સાતમી તારીખે ગુજરાતમાં પ્રવેશ કરવાના છે અને એમાં ખાસ કરીને આ પટ્ટીમાં હાલોલ, કાલોલ, જાંબુઘોડા, દાહોદ, ગોધરા એ વિસ્તારમાં થઈને એમની યાત્રા પસાર થવાની છે. ત્યારે લોકોમાં ખૂબ અનેરો ઉત્સાહ છે, ઉમંગ છે, એમને સ્વાગત કરવા, એમને મળવા, એમને માટે આવકારવા અને એને માટે આયોજનબદ્ધ રીતે લોકોને સૌને ઓપોર્ચ્યુનિટી મળે, તક મળે, સ્વાગત કરવાની તક મળે, એ માટે લોકોની અપેક્ષાઓને અનુકૂળ થવા માટે આયોજન માટે આ મિટિંગ અહીંયા ગોઠવવામાં.
બાપુ, યાત્રામાં કોણ કોણ અગ્રણીઓ જોડાશે સાથે?
યાત્રામાં ગુજરાતના સમગ્ર બધા જ નેતાઓ જોડાશે કોંગ્રેસના, અને સાથે સાથે દિલ્હીથી પણ એમની સાથે અનેક નેતાઓ જોડાશે. જેમ અમારા ગુજરાતના પ્રભારી છે મુકુલ વાસનિકજી, એ પણ જોડે હશે. જયરામ રમેશજીથી માંડીને બીજા અનેક લોકો, અમારા ઓર્ગેનાઇઝેશનના ઇન્ચાર્જ વેણુગોપાલજી છે, એ બધાની આવવાની શક્યતા, એક્ઝેક્ટ નામોનું હું પરિચિત નથી અત્યારે, પણ મુખ્ય વાત તો એ છે કે રાહુલજી જે યાત્રા લઈને નીકળ્યા છે, જે વિચાર લઈને નીકળ્યા છે કે પહેલાં એમણે નફરત છોડો ભારત જોડોની વાત કરીને એને એમાં ઉમેરો કરી અને વાતને આગળ લઈ જઈને જે પ્રકારે આ દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશનું સંચાલન થઈ રહ્યું છે કે જેમાં બેરોજગારી, ભ્રષ્ટાચાર, અન્યાય, મોંઘવારી અનેક પ્રશ્નો છે, ખેડૂતો મોટું આંદોલન કરી રહ્યા છે એમએસપી માટે, ટેકાના ભાવ માટે, અને છતાં એની પર કે કેવા પ્રકારનો જુલમ થઈ રહ્યો છે, મણિપુરથી લઈને અનેક જગ્યાએ જે અત્યાચારો થયા છે, એ બધાને માટે રાહુલજીએ આ યાત્રાનો પ્રારંભ કર્યો છે. અને એટલા માટે જુદા જુદા પ્રશ્નોને ધ્યાનમાં લઈને ન્યાય યાત્રાના પ્રસંગમાં સમગ્ર દેશને જોડવાનો એમનો આ એક બહુ મોટો પ્રયાસ છે.
બાપુ, અર્જુન ભાઈ માટે શું પ્રતિક્રિયા છે? એમની સાથે ઘણા બધા નેતાઓ પણ જોડાયા છે ભાજપ.
અર્જુનભાઈને જ પૂછો તો એમને બહુ આનંદ થયો હશે, તો એમને પૂછી જુઓ, ભારતીય જનતા પાર્ટીવાળાને પૂછી જુઓ.
બાપુ, એમને તો એવું કીધું છે કે શ્રી રામ મંદિરનું આમંત્રણ ના સ્વીકાર્યું અને એના માટે હું
અરે એમને એમનો પોતાનો અભિપ્રાય આપ્યો, કોંગ્રેસવાળા બધાને ઓળખે જ છે,
કોંગ્રેસ તો એનજીઓ જેવી થઈ ગઈ છે એવું કેવું છે, સંવેદના મરી પરવારી છે.
એ એમને હજુ ખબર નથી, એમનો જન્મ નહોતો થયો એ પહેલા અઢારસો પંચ્યાસીથી આ પક્ષ શરૂ થયો છે. આ દેશની સૌથી જૂની પાર્ટી, સૌથી મોટી પાર્ટી, સૌથી લોકસેવાની પાર્ટી, લોકોના દુઃખ દર્દ જાણનારી પાર્ટી, આ દેશમાં જેલોમાં જઈ બલિદાન અને ત્યાગ આપી આઝાદી અપાવનારી પાર્ટી, જે પાર્ટીના ત્રણ ગાંધીઓએ પોતાનો જાતનું સમર્પિત કરી દીધી, બલિદાન આપી દીધું, મહાત્મા ગાંધી, રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી, જેના દ્વારા બનેલી પાર્ટી, મને લાગે છે બહુ નાના માણસ બની ગયા કોંગ્રેસ છોડ્યા પછી.
કોંગ્રેસમાં ગુંગળામણ થતી હતી એવું કેવું છે એમનું?
ભગવાન ભલું કરે આવું થાય તો. કેમ કે જે ગાંધીજી આ ગાંધીઓને માટે આવી વાત કરે કે નાની પાર્ટી ને ગુંગળામણ થાય એવી પાર્ટી.
સમીકરણ કોંગ્રેસમાં.
અઢારસો પંચ્યાસીથી જે પાર્ટી, તમે કદાચ ભાજપના નેતાઓને પૂછશો તો એવું નહીં કે કોંગ્રેસ નાની. હા, હાર જીતની વાત જુદી છે. અત્યારે અમે સત્તર જીત્યા હતા, એમાંથી આ બે ત્રણ જણા જતા રહ્યા, ચૌદ રહ્યા, પણ એમને એ કલ્પનાને ખબર નથી કે આ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના દોઢ સંસદ સભ્યો હતા.
કોઈ નેતા નથી.
એક મહેસાણાથી જીત્યા હતા લોકસભામાં અને બીજા આંધ્રના તેલુગુ દેશમના ટેકાથી જીત્યા હતા. એ દોઢ જીતેલી પાર્ટીને શું માટે શું કહેવું એ હવે આ બધા નેતાઓને જ આ પ્રશ્ન પૂછજો તમે. ધન્યવાદ.
મજબૂત વિપક્ષ નથી એવું પણ કેવું છે આપનું.
એ તો અનુભવે આ લોકસભાની ચૂંટણીના ચમત્કારિક પરિણામો આવશે રાહુલજીની યાત્રા પછી એ બધાને ખબર પડશે. આ બધાના ચહેરાઓ જોઈ લો, એ બધાના ચહેરા પર આનંદ ઉલ્લાસ છે કે નહીં એ જ બતાવશે. અને પ્રજા જ ચમત્કારિક છે. અમે તો કોંગ્રેસના કાર્યકરો છે, અમે પ્રજાની વચ્ચે રહેવા માટેની બંધાયેલા છે, વિપક્ષની ભૂમિકા માટે બંધાયેલા છે. પણ આ ગુજરાતની પ્રજા શાણી છે, સમજદાર છે અને એટલા જ માટે શું મોંઘવારીનો જવાબ છે એમની પાસે, શું બેરોજગારીનો જવાબ છે એમની પાસે, ભ્રષ્ટાચારનો શું જવાબ છે એમની પાસે, ખેડૂતોને ટેકાના ભાવ આપવાની બાબતમાં શું જવાબ છે એમની પાસે, જે પ્રકારે પેપરો ફૂટી જાય છે એનાથી માંડીને જે પ્રશ્નો ઊભા થાય છે શું જવાબ છે એમની પાસે. આ ગુજરાતને અને દેશને ધીમે ધીમે એ પાયમાલ કરી રહ્યા છે. આ દેશની સંપત્તિ જે કોંગ્રેસે ઊભી કરી, જ્યાં ટાંકણી પણ બનતી નહોતી, એક હજાર કરોડની મૂડી સાથે ઊભો થયેલો ભારત દેશ, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ, બાબા સાહેબ આંબેડકર, નેતાજી સુભાષચંદ્ર બોઝ, એમણે ધીમે ધીમે વિશ્વની શક્તિશાળી દેશ તરીકે લાવીને મૂક્યા. એ દેશ માટે આડી અવળી વાત કરનારા લોકો, તમે ગામડામાં જઈને પૂછો અહીંયા જ, ત્યાં શાળા કોણે બનાવી? તો કે સરકારે બનાવી. આ પંચાયત ઘર કોણે બનાવ્યું? તો કે સરકારે બનાવ્યું. દવાખાનું કોણે બનાવ્યું? સરકારે બનાવ્યું. રોડ કોણે બનાવ્યો? સરકારે બનાવ્યો. પાણીની ટાંકી કોણે બનાવી? સરકારે બનાવી. કોંગ્રેસે પ્રજાને મિલકતો બનાવી વસાવીને માલિક બનાવ્યા હતા. આ તો ઓએનજીસી વેચી દો, રેલવે વેચી દો, એરપોર્ટ વેચી દો, વેચી વેચીને ભાડુઆત બનાવવા નીકળેલા લોકો છે.
સમીકરણ પૂછ લો.
માટે ઇન્ટરવ્યુ કદાચ એમનો લેજો, અમારો તો બહુ બતાવશો નહીં તમે. પણ
બાપુ, પણ બધા એવું કહી રહ્યા છે કે હવે મોટાભાગના નેતાઓ જતા રહ્યા છે, ભરતસિંહ, શક્તિસિંહ અને અમિતભાઈનો વારો છે, એવું રાજકીય વર્તુળોમાં ચર્ચા છે.
હવે હવે કોઈને થૂક ઉડાડવું હોય તો આપણે કોણ ના પાડી શકે છે? એમને ઉડાડવા તો થૂક, એમને હજુ અનુભવ નથી. અમારી ચોથી પેઢી ચાલે છે કોંગ્રેસ, પહેલી પેઢી નથી. મારા પૂજ્ય દાદા નાના ઈશ્વરભાઈ ચાવડા આઝાદીની લડાઈમાં જેલમાં ગયા હતા અને સ્વાતંત્ર્ય સેનાની પથરા ખાધા હતા, માર ખાધો હતો. અમારા પિતા નવનિર્માણ આંદોલનમાં અમારું ઘર સળગાવવામાં આવ્યું હતું. એ અનેક પ્રસંગને જોશો તો કોંગ્રેસ અને ખાસ કરીને પ્રજાને માટે બલિદાન અને ત્યાગ આપવામાં કોઈ કચાશ નહીં. પણ જે લોકો ભાજપના નેતાને પૂછો કે કયું બલિદાન આપ્યું, કયો ત્યાગ આપ્યો, ક્યારે જેલમાં ગયા, ઉલટાનું જ્યારે કોંગ્રેસ લડતી હતી દેશની આઝાદી માટે, ત્યારે એ આઝાદી અપાવવાને બદલે એ પીઠ્ઠું બની ગયા હતા અંગ્રેજોના અને સાક્ષી બની ગયેલા, ફૂટી ગયેલા પોલીસના બાતમીદાર બની ગયા હતા. અને છતાં આપણે અત્યારે સવાલો કોના કરીએ છીએ? જે બલિદાન આપે છે, જે ત્યાગ આપે છે, જે સેવા કરે છે, જે સહન કરે છે, એ એ રાષ્ટ્રભક્ત છે કે નહીં? એ દેશભક્ત છે કે નહીં? બહુમતી મળી ગઈ, પણ બહુમતી કાયમી નથી. દોઢ સીટો એમણે યાદ કરવી જોઈએ અને ફરીથી આ વખતે બે હજાર ને ચોવીસમાં ઇન્ડિયા ગઠબંધન જીતવાનું છે અને ભારત જોડો અને જીતેગા ઇન્ડિયા, એ નિશ્ચિત વાત છે.